અરે ચાલો ભાઈ, ચાલો, જલ્દી કરો, ખેતર. અરે રે ભગવાન, આ શું થઈ ગયું? અરે, સામેથી શેઠ સગાળશા આવી ગયા છે. હવે આપણે વાવણી કરવા કેમ જવું? નહીં નહીં ભાઈ, તેઓ પેટના વાંગ્યા છે, તેમના શુકન લઈ અને કોઈ સારું કાર્ય ના કરાય.
અરે ખેડૂત મિત્રો, વરસાદ ઘણો સારો થઈ ચૂક્યો છે અને કાલે તમે બિયારણ લેવા પણ ના આવ્યા. લો આ બિયારણ અને આપને ખેતીમાં જઈ અને ખેતી કરજો.
ના ના શેઠ, આ બિયારણ અમારે ના જોઈએ.
અરે કેમ ભાઈ, મારો કોઈ અપરાધ થયો છે કે આપ મારા હાથે બીજ નથી લેતા?
ના શેઠ, પરંતુ.
અરે પરંતુ શું? જે હોય તે સત્ય કહેજો. સત્ય સાંભળવા માટે હું તત્પર છું.
અરે શેઠ, શેઠ કીધું તમને કઈ થાય છે નહીં. શેઠ, તમે પેટના વાંગ્યા છો, તમારા શુકન લઈને જાવી તો અમારી વાવણી પૂરી થાય.
અરે ખેડૂત મિત્રો, પુત્ર હોવા ન હોવા એ ઈશ્વરની કૃપા છે. તેમ છતાં જો મારા દર્શનથી આપના અપશુકન થયા હોય તો હું આપની માફી માંગુ છું અને ફરીવાર કાલે આ રસ્તેથી હું પસાર નહીં થઉં. આપ સારું શુકન જોઈ અને જરૂર જજો.
જરૂર શેઠ, જરૂર. અરે ભાઈ, ચાલો ચાલો, આપણે ફરી કાલે જઈશું. આજે આપણે ઘરે જઈએ.